માણસનું મૃત્યુ તો નિશ્ચિત છે કે જે આવ્યું છે એને જવાનું તો છે, પણ astrology થી ખબર પડી શકે કોઈ?
મૃત્યુ પર કોઈનો વિજય નથી.
હા,
પરમાત્મા જે નક્કી કર્યું છે, વિધાતાએ જે લેખ લખે છે તે પ્રમાણે થશે.
astrology માં રાશિ અને નક્ષત્રનો રોલ શું હોય છે?
તમે જે ક્વેશ્ચન પૂછો તે અત્યારના લોકો માટે ખૂબ જરૂરી છે. તેનું કારણ એ છે કે દરેક વ્યક્તિ પોતાનું રાશિ ભવિષ્ય ચેક કરતા હોય છે અને તેના કારણે બધા જ એસ્ટ્રોલોજર, હું પણ જાતે રાશિ ભવિષ્ય બનાવતો હોઉં છું.
Oy bharuch, અમે બે પાછા આવી ગયા છે એક નવા વિડીયોની સાથે. બધાની ક્ષમા માંગીએ છીએ સૌથી પહેલા તો કે થોડોક વધારે ગેપ પડી ગયો, બટ આ વીડિયો એવો લઈને આવ્યા છે જેમાં તમને ખૂબ જ ઇન્ટરેસ્ટ પડવાનો છે, because આ વિડીયોમાં અમારા અતિથિ બનીને આજે એક એવા વ્યક્તિ આવ્યા છે જેને astrology, Vastu shastra માં પીએચડી તથા ખૂબ જ ઊંડું જ્ઞાન છે. શુકલતીર્થથી આપણા આચાર્ય સંકેત શુક્લ સર આજે આપણા અતિથિ બનીને આવ્યા છે.
ઓમ નમઃ શિવાય ઓમભાઈ અને ઓમ નમઃ શિવાય યશભાઈ.
ઓમ નમઃ શિવાય.
તમે મને ઇન્વિટેશન આપ્યું તેના માટે તમારો ખૂબ ખૂબ આભાર. તમે આજે કાર્ય કરી રહ્યા છો એક યુથ તરીકે કે અત્યારના સમયમાં જ્યોતિષ અને વાસ્તુ ઘણા યુથને નથી ખબર, તેના માટે તમે ખાસ ઇન્વિટેશન આપ્યું તેના માટે ફરીથી ખૂબ ખૂબ આભાર આપનો. હું જો મારા વિશે કહું તો સંકેત કલ્પેશ કુમાર શુક્લ નામ છે મારું અને હું એક બી મિકેનિકલ એન્જિનિયર પણ છું એઝ અ પ્રોફેશન. પરંતુ સાથે જો હું તમને કહું તો જ્યોતિષશાસ્ત્ર, Vastu shastra નું જ્ઞાન મને વંશ પરંપરાગત મળતું આવ્યું છે. મારા જે દાદાજી હતા તેમજ મારા પિતાજી છે શ્રી કલ્પેશ કુમાર શુક્લ, તે પણ આ લાઇનમાં છેલ્લા 32થી 35 વર્ષથી આ કામ કરી રહ્યા છે અને સાથે હું પણ છેલ્લા 10 વર્ષથી આ લાઇન સાથે જોડાયો છું. એટલે કહેવામાં આવે છે ને કે કેટલીક વસ્તુ લોહીમાં જ આવે છે. તો એન્જિનિયર તો હું બની ગયો, પરંતુ મને તેમાં રસ તેટલો બધો ન બેઠો જેટલો જ્યોતિષ અને વાસ્તુમાં છે. જેથી એન્જિનિયરની ડિગ્રીના સમયમાં તેટલા જ સમયમાં મેં આમાં આચાર્યની પદવી લઈ લીધી અને દેશ અને વિદેશના લગભગ 21થી વધારે દેશના લોકોને હું જ્યોતિષ અને Vastu shastra ના જ્ઞાનથી તેમને મદદ કરી રહ્યો છું.
ખૂબ સારી વાત કરી સર. જેમ તમે ઇન્ટ્રોમાં સાંભળ્યું કે સર એ છેલ્લા 10 વર્ષથી બી મિકેનિકલ એન્જિનિયર તો છે જ, પણ 10 વર્ષથી એ આ Vastu shastra અને astrology તરફ વળ્યા છે. Oy bharuch, થઈ જાઓ વ્યસ્ત અને મસ્ત,
કારણ કે આ એપિસોડ છે જબરજસ્ત.
Let's talk with our another guest. Sir, સૌથી પહેલાં તો મારે છે ને સ્ટાર્ટિંગ ત્યાંથી કરું કે લોકોના દિમાગમાં અને મારા દિમાગમાં એક એવું વસ્તુ ઘૂસી ગઈ છે કે astrology એટલે મને મારું આખું ભવિષ્ય ખબર પડી જશે. તો એની પાછળ શું એ સાચી વસ્તુ છે કે astrology મેં મારી ભવિષ્યવાણી કોઈને બતાવી તો એ સાચી જ છે, આવું થવાનું જ મારી જોડે એ નક્કી છે?
તમારો પહેલો જ ક્વેશ્ચન એક બાઉન્સર જેવો મારા પાસે આવેલો છે. તો જો હું તમને કહું કે astrology થી ફ્યુચર ખબર પડે, તમે એમ કહેવા માંગો છો, ભવિષ્ય ખબર પડે છે તે વાત સાચી છે, પરંતુ તેની ક્વોલિટી કેવી હોય તે તમે જાણી શકો છો, પરંતુ ક્વોન્ટિટી કેટલી તે ખબર નથી પડી શકતી. કારણ કે આપણા શાસ્ત્રમાં જ્યોતિષ શાસ્ત્રના તેટલા જટિલ શ્લોક દ્વારા તેને એક્સપ્લેન કરવામાં આવ્યું છે કે આજ સુધી તેને પ્રોપરલી કોઈ ડિફાઇન નથી કરી શક્યું. જેમ કે આપણા પંચાંગમાં વર્ષો પહેલાં કહ્યું જ હતું કે એક સમય આવશે કે દરેક વ્યક્તિએ પોતાના ઘરમાં જ રહેવું પડશે, તેઓ બહાર નહીં થઈ શકે, દરેક વ્યક્તિ એકબીજાને અડકવાથી પણ દૂર રહેશે. તે સમય તમે 2021-22માં કોવિડના સ્વરૂપમાં જોઈ ચૂક્યા છો. તો આ જ પ્રમાણે astrology આપણને ભવિષ્ય કેવું હશે તે બતાવી શકે છે, પરંતુ તમારા કર્મ અને તે તમે કેવા કાર્ય કરો છો, પરમાત્માની આરાધના કયા પ્રમાણે કરો છો, તેના પ્રમાણે તેનું જે રિઝલ્ટ છે તેને તમે ઓછું વધતું કરી શકો છો.
ઓકે, એટલે આપણું ભવિષ્ય એક્ઝેક્ટ આપણું 100% ભવિષ્ય તો astrology થી નથી ખબર પડી શકતી, પણ આપણને એક એ ખબર પડે છે કે આગળ શું થવાનું છે.
હા, જેમ કે કોઈ વ્યક્તિ છે કે જેને ફ્યુચરમાં આગળ કોઈ બિઝનેસમાં આગળ વધવું છે, તો આ જ લાઇનમાં, જેમ કે કોઈક મિકેનિકલ એન્જિનિયર છે તેને કઈ લાઇનમાં આગળ જવું, કોઈ બીજો એક વ્યક્તિ છે જેને અનાજ કરિયાણામાં આગળ વધવું છે તો કયા પ્રમાણે અનાજ કરિયાણા કે ફૂડ પ્રોડક્ટમાં શેમાં આગળ વધવું જોઈએ. તો જો તે વ્યક્તિ પહેલેથી જ કોઈ જ્યોતિષીને બતાવશે કે મારે કઈ લાઇનમાં આગળ વધવું છે અને તેમાં જ તે નિરંતર જો પછી તેમાં મહેનત કરશે તો તે ખૂબ સારી રીતે જીવનમાં આગળ વધી શકશે. હવે જેમ કે તમને ગૂગલ મેપ્સમાં દેખાય છે કે આ રસ્તા પર ટ્રાફિક છે અને તો પણ તમે તે રસ્તા પર જશો, તમે તમારા ડેસ્ટિનેશન પર તો પહોંચવાના જ છો, પરંતુ ત્યાં 1 કલાક 2 કલાક લેટ પહોંચો. જ્યારે એક રસ્તો તમને એવો દેખાય છે કે જ્યાં તમે થોડાક અવરોધવાળા રસ્તા એટલે કે નાના ગલીમાંથી નીકળી રહ્યા છો, તે રસ્તો પકડશો તો તમે જલ્દીથી પહોંચી જશો. જ્યોતિષશાસ્ત્ર ગૂગલ મેપ્સનું કામ જ કરે છે કે જે તમને ભવિષ્ય દર્શન બતાવે છે. આ પ્રમાણે હોય છે.
ઓકે ઓકે, આજે આ વસ્તુ ક્લિયર થઈ ગઈ મને કે ભવિષ્ય નથી દેખાતું પણ આ રીતનું હોય છે.
હા, બદલી.
ભવિષ્ય બદલી નથી શકાતું. હા, ભવિષ્ય જાણી શકો છો તમે, પહેલાંથી તેના માટે તૈયારી કરી શકો છો.
એક્ઝેક્ટલી. Okay okay.
આચાર્યજી, Vastu shastra અને astrology એ બંને વચ્ચે શું ડિફરન્સ છે?
સૌથી પહેલાં તો તમે astrology વર્ડનો ઉપયોગ કરો છો, તેને જો તમને સીધી રીતે સમજાવો તો જ્યોતિષશાસ્ત્ર અને Vastu shastra આ બંને ઓકલ્ટ સાઇન્સની એક ફિલ્ડ છે.
હા હા. ઓકે.
તો જ્યોતિષ અને વાસ્તુ આપણે જે ગુજરાતીમાં સંધિ શીખતા હતા, તો
હા.
હમ
તમને તેના વિશે પ્રોપરલી સમજાવું, તમે સામેથી તેનો આન્સર સમજી જશો. જ્યોતિષ, જ્યોતિ વત્તા ઈશ, જ્યોતિ એટલે કે પ્રકાશ અને ઈશ એટલે ઈશ્વર.
હમ હમ
ઈશ્વર રૂપી એવો પ્રકાશ એટલે કે ઈશ્વરની એવી આંખો કે જેના દ્વારા તમે તમારા ભવિષ્યને આગળ કયા રીતે પ્રમાણે તમારે વધવાનું છે તે તમે જાણી શકો છો.
હમ
અને વાસ્તુ એટલે કે વ વત્તા અસ્તુ એટલે કે વાસ વત્તા અસ્તુ, તમે જ્યાં વાસ કરો છો, જે ચાર દિવાલોના વચ્ચે તમે કામ કરો છો, જ્યાં તમે રહો છો, તેની એનર્જી તમારા પર કયા પ્રમાણે અસર કરે છે તે જ છે. એટલે જ્યોતિષ અને વાસ્તુને જો આપણે ભેગા કરીએ તો જ્યોતિષ એટલે કે ગ્રહો અને વાસ્તુ એટલે તમે જે તમારા ઘરમાં રહો છો ચાર દીવારોના વચ્ચે, તેની એનર્જીની તમારા ઉપર કયા પ્રમાણે અસર થાય છે તે. બીજી વસ્તુ હું અહીંયા એ જ એડ કરવા માગું છું કે જ્યોતિષ શાસ્ત્ર એ વેદ, આપણા જે વેદ ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ અને અથર્વવેદ, આ ચાર વેદ થઈ ગયા. તેને જટિલતાથી સમજવામાં તકલીફ થતી હતી, તેના કારણે વેદોના 6 અંગ બનાવવામાં આવ્યા. જેમ કે હું છું તો મારા શરીરના અલગ અલગ અંગો છે જેને આપણે ડિટેક્ટ કરી શકીએ છીએ કે ક્યાં કોઈ તકલીફ છે. તો તે પ્રમાણે 6 અંગોમાંનો એક અંગ એ છે વેદાંગમાંનો એક અંગ છે, જે છે જ્યોતિષ શાસ્ત્ર.
હમ હમ
અને વાસ્તુશાસ્ત્ર તે કોઈ એના માટેની કોઈ ભગવદ્ ગીતા એ પ્રમાણેનું કોઈ શાસ્ત્રમાં કોઈ બુક નથી લખવામાં આવી, પરંતુ કેટલાક અલગ અલગ શાસ્ત્રોમાં જેમ કે સામુદ્રિક શાસ્ત્ર છે, જ્યોતિષ શાસ્ત્ર છે, એ તમામમાં વાસ્તુશાસ્ત્રની એક છણકાટ તમને ત્યાં દેખાઈ આવશે.
ઓકે. હમ હમ
અને વાસ્તુશાસ્ત્ર એ વિશ્વકર્મા ઋષિએ બનાવ્યું હતું અને તેના માટેની ખાસ બુક છે વિશ્વકર્મા પ્રકાશ, કે જેમાં બ્રહ્માજી અને વિશ્વકર્મા ભગવાન વચ્ચે જે કંઈ પણ સંવાદ થયો હતો તેના દ્વારા આપણે તે બધું સમજી શકીએ છીએ.
ઓકે સર, જેમ તમે astrology અને વાસ્તુશાસ્ત્રનો ડિફરન્સ અમને સમજાવ્યો, મારે એ જાણવું છે કે વાસ્તુશાસ્ત્રનું દરેક વ્યક્તિના જીવનમાં કેટલું મહત્વ રાખે છે વાસ્તુશાસ્ત્ર? કેમ કે I think કંઈક પણ નવું કામ કરે તો વાસ્તુશાસ્ત્ર લોકો જોતા હોય છે, પણ મને જાણવું છે કે કેમ મહત્વનું કેમ છે વાસ્તુશાસ્ત્ર દરેક દરેક વ્યક્તિ માટે ને દરેક કામમાં કેમ મહત્વનું છે?
તમે જે ક્વેશ્ચન પૂછો છો તેનો આન્સર હું તમને પહેલાં આપું કે દુનિયાનો છેડો એટલે ઘર.
બરાબર.
કારણ કે વાસ્તુશાસ્ત્ર જે છે તે તમારી ચાર દીવારો સાથે જોડાયેલું છે. કોઈ પણ વ્યક્તિ હોય કે જે આખા જીવનમાં કોઈ પણ મહેનત કરતો હોય, છેલ્લે થાકીને પોતાના ઘરે જ આવતો હોય છે, પોતાના સ્વજનો પાસે જ આવતો હોય છે. અને તેના કારણે તમે જો આખા દિવસમાં થાકીને તમે બિઝનેસ પરથી, જોબ પરથી કે કંઈ પણ કરીને ઘરે આવતા હોય તો તમારે એક શાંતિનો અહેસાસ તમને મળવો ખૂબ જરૂરી છે. અને જો તે શાંતિનો અહેસાસ તમને ન મળે તો ત્યારબાદ તે તમારા જીવનમાં વધારે તકલીફ કરશે અને તેની સીધી ઇમ્પેક્ટ તમારા કાર્યસ્થળ પર અને તમામ જગ્યા પર પડશે.
હમ
અને તેથી જ વાસ્તુશાસ્ત્રનું મહત્ત્વ તે જ છે કે તમે જ્યાં વાસ કરો છો તેની એનર્જીને વધારો.
હમ હમ
ત્યાંથી તમે જ્યારે બીજા દિવસે સવારે ઉઠીને જાઓ તો તમને સવારે ઉઠીને કામ પર જવાનું મન થાય, તમારી ઓરા તે પ્રમાણે એન્હાન્સ થઈ જાય કે જેના કારણે તમને આગળ જીવનમાં હજુ વધારે કંઈક કરવું છે તેના માટેની તમને એનર્જી પ્રાપ્ત થયા કરે.
હમ
અને તેથી તમે કેટલા સમયથી જોયું હશે તો દરેક વ્યક્તિ પોતાના ઘરને વાસ્તુ ઓસ્પિશિયસ બનાવવા માંગતા ફરતા હોય છે.
હમ હમ
તેનું કારણ તે જ છે કે આપણા જે શાસ્ત્રમાં જે પહેલાં કહેવામાં આવ્યું હતું, થોડાક સમય પહેલાં આપણે સૌ તે ભૂલી ગયા હતા, પરંતુ જે પ્રમાણે હવે લોકોની લાઈફ જે બિઝી લાઈફ થવા લાગી છે, જીવનમાં તકલીફ આવવા લાગી છે, તેથી તમામ લોકો પરમાત્મા તરફ અને આપણા શાસ્ત્રો તરફ વળવા લાગ્યા છે. અને તેથી જ વાસ્તુશાસ્ત્રનું મહત્ત્વ એક આપણા અંગ સ્વરૂપે જ આપણા સાથે જોડાયેલું છે.
એક્ઝેક્ટલી.
આચાર્યજી, તમે જેવું હમણાં કીધું કે દુનિયાનો છેડો આપણો ઘર, એટલે ઘરની રચના કયા વાસ્તુશાસ્ત્ર પ્રમાણે થયેલી હોવી જોઈએ જેનાથી આપણું ઘરની સુખ સમૃદ્ધિને સારું રહે, અને કયો એવું વાસ્તુશાસ્ત્ર ઘરમાં હોવું જોઈએ?
તમારો જે ક્વેશ્ચન છે કે ઘરનો છેડો એ ઘર, એ પ્રમાણે તમે ક્વેશ્ચનની શરૂઆત કરી, તો એવી હું રચના તમને કહી રહ્યો છું ઘરની કે જો તે પ્રમાણે તમારી રચના હશે તો તમારા જીવનમાં બાકીના લોકો કરતાં ખૂબ ઓછા પ્રમાણમાં તકલીફ આવી શકે છે.
હા
સૌથી પહેલાં જો તમે તમારા બા દાદાના જ્યાં કે તમારું જ્યાં પણ જે તમારું જૂનું ઘર છે ત્યાં તમે જશો તો જોશો કે ઘરના એન્ટ્રન્સ ઘરના મધ્યમાં હોય છે.
હા
એટલે કે ધારો કે તમારું પૂર્વ પશ્ચિમ કોઈ પણ દિશાનું એન્ટ્રન્સ છે તો દરવાજો સેન્ટરમાં હોય છે.
હમ
હા
હમ
હવે આજના તમે ફ્લેટ, ઘર એ બધાનું બાંધકામ જુઓ, તમારા ઘરના કોર્નરમાં જતું રહ્યું છે.
હા
સૌથી પહેલું તે જ આવે છે કે ઘરની રચનામાં તમારું એન્ટ્રન્સ કે જે તમારા જીવનમાં ખુશખુશાલી લાવે છે, હેપીનેસ લાવે છે, તમારી પ્રગતિ પણ ઘરના એન્ટ્રન્સથી જ આવે છે.
હા
તમે તેને કોર્નરમાં જ કરી દેશો તો ત્યાં જ તમારી જે પ્રગતિ છે તે રોકાઈ જશે. ત્યારબાદ બીજી વસ્તુ આવે છે ઘરમાં ટોયલેટ અને કિચન. આ બે વસ્તુ ખૂબ મહત્ત્વનું છે, કારણ કે કિચન એ ક્રિએશનનું કામ કરે છે. તમે જે કંઈ પણ તમારા શરીરમાં જે શક્તિ આવે છે તે તમે જે રાંધીને ખાશો તેના આધારે આવશે. અને ત્યારબાદ આવે છે તે જ્યાં ડ્રેન ઓફ થશે, એટલે કે ત્યાંથી તમે તેને નિષ્કાસિત કરશો, બહાર કાઢશો.
હમ
જો ટોયલેટ અને કિચનની પણ પ્રમાણે બરાબર તમારી રચના નહીં કરી હોય તો તે તમને તકલીફ કરશે. તો તેના માટે સૌથી પહેલાં કહેવામાં આવ્યું છે કે ટોયલેટ કોર્નરનું જે એન્ટ્રન્સ હોય છે તેના માટે મેં તમને કહી દીધું, પરંતુ કિચન સાઉથ ઇસ્ટ એટલે કે અગ્નિ ખૂણો જે હોય છે તે તમારા પેરેન્ટ્સ કે ગ્રેન્ડ પેરેન્ટ્સને પૂછશો તો પહેલાંના જમાનાના ઘરોમાં 100% વાસ્તુશાસ્ત્રને માનવામાં આવતું જ હતું.
હમ
તેથી જ આજે જોશો તો તમારો મહિને 2 લાખ, 5 લાખ, 10 લાખ ગમે તેટલો પગાર છે તો પણ ઘરમાં સુખ શાંતિ નથી. તેનું કારણ તે છે કે તમારું કિચન ખોરવાઈ ગયું છે. કિચન રિપ્રેઝેન્ટ કરે છે તમારા ફાયર એલિમેન્ટને.
હમ હમ
જો અગ્નિ ખૂણામાં કિચન હશે તો તમારા જીવનમાં હંમેશા તમને આગળ વધવાની એનર્જી મળતી રહેશે. બીજી વસ્તુ એ છે, અગ્નિ ખૂણો જો એસ્ટ્રો અને વાસ્તુનું ભેગું કરું તમને તો તે શુક્રને રિપ્રેઝેન્ટ કરે છે, લક્ષ્મીને પણ રિપ્રેઝેન્ટ કરે છે. જે વ્યક્તિના ઘરમાં અગ્નિ ખૂણામાં ફાયર નથી એટલે કે કિચન નથી, તે ઘરમાં તે વ્યક્તિ કરોડ રૂપિયા પણ કમાતો હશે ને તો પણ તે વ્યક્તિના જીવનમાં પૈસાને લગતી તકલીફ રહેશે, રહેશે ને રહેશે જ.
ઓકે.
બીજી વસ્તુ તેમાં તે છે કે જો રેડ કલરનો એન્ટી કલર આપણે જો ગણીએ, એટલે કે તેનો વિરોધી કલર, પાણી જે છે તે અગ્નિનો વિરોધી ગણવામાં આવે છે.
હા
તો પાણીનો કલર હોય છે કે બ્લુ કલર, કે પછી જો ડોળું પાણી હોય તો બ્લેક કલર આપણે ગણી શકીએ.
હમ હમ હમ
ઓકે, ગટરનું કે ખરાબ જે પાણી હોય છે તે બ્લેક કલર હોય છે.
ખરાબ.
તો બ્લેક અને બ્લુ કલર એ રેડ કલરના એનિમી એટલે કે દુશ્મન ગણવામાં આવે છે. જો તમારા કિચન એટલે કે સાઉથ ઈસ્ટ ડાયરેક્શનમાં કિચન ન હોય, પરંતુ જો તમારા ઘરના સાઉથ ઈસ્ટ ડાયરેક્શનમાં કિચન નથી પરંતુ ત્યાં કોઈ બેડરૂમ છે કે કંઈ પણ બીજી વસ્તુ છે, તો તમારો સ્પાર્ક તો તમને નહીં જ મળે, પરંતુ જો ત્યાં બ્લેક કે બ્લુ કલર આવી ગયો તો તે વ્યક્તિના જીવનમાંથી પૈસાને લગતી સમસ્યા કોઈ પણ દિવસ પૂરી નહીં થઈ શકે.
હમ ઓકે.
તેથી જ કિચનને સાઉથ ઇસ્ટ ડાયરેક્શનમાં રાખવું ખૂબ જરૂરી છે. હવે કેટલાક લોકો કહે છે કે સાઉથ ઇસ્ટમાં નથી રાખવું તો બીજી ડાયરેક્શન કઈ? બીજી ડાયરેક્શન છે પશ્ચિમ દિશા, કે જે તમારી મેનિફેસ્ટેશનની દિશા છે, ગ્રોથની દિશા છે. તમે ત્યાંથી પણ જે ક્રિએશન કરશો તે તમારા જીવનમાં ગ્રોથ જ કરાવશે. તેથી સાઉથ ઇસ્ટ ડાયરેક્શન કે વેસ્ટ ડાયરેક્શનમાં તમે તમારું કિચન રાખી શકો છો. અને ત્રીજો જે સૌથી મહત્વપૂર્ણ રચના છે ઘરની તે છે ટોયલેટ. તમારું જો ટોયલેટ જો પ્રોપર ડાયરેક્શનમાં નહીં હોય તો તે પણ તમારા જીવનમાં તકલીફ કરશે અને કરશે અને કરશે જ. તેનું તમારે ટ્રીટમેન્ટ કરાવવું ખૂબ જરૂરી છે, કારણ કે ટોયલેટનું કામ જ છે ડ્રેન ઓફ કરવાનું.
હમ.
તે તમારા જીવનમાંથી જે દિશામાં હશે ત્યાંનું એલિમેન્ટને ડ્રેન ઓફ કરી નાખશે. હવે તમારા ઘરની ઉત્તર દિશામાં ટોયલેટ હશે તો તે તમારા ઘરમાં ઓપોર્ચ્યુનિટીને રોકી લેશે. તમે Podcast ની શરૂઆત તો કરી, પરંતુ જો તમારા ઘરના ઉત્તર દિશામાં ટોયલેટ હશે તો તમને આગળ વધવામાં તે મદદરૂપ પણ નહીં થાય. તમે કોઈ ક્લાયન્ટને કે કોઈ પણ વ્યક્તિને સામેથી તમે ઇન્વાઇટ કરશો તે પણ તમને ફક્ત તારીખો પર તારીખ આપ્યા કરશે. તમે જો કોઈ બિઝનેસ કરો છો, તમારા પૈસા ફસાયેલા છે કે તમારે કોઈના પાસેથી પ્રોડક્ટ લેવાની છે, માલ લેવાનો છે, તો તે પણ કહેશે કે હા કાલે, પરમ દિવસે, તે ડિલે થયા કરશે જીવનમાં. તો ટોયલેટની પણ રચના કરવી ખૂબ જરૂરી છે.
બરાબર.
ટોયલેટની રચના ક્યાં કરવી જોઈએ? તો તેની ત્રણ ડાયરેક્શન છે કે જે નેગેટિવ દિશા ગણવામાં આવે છે.
હમ.
નેગેટિવ દિશામાં નેગેટિવ વસ્તુને રાખો એટલે તમારા જીવનમાંથી નેગેટિવિટીને ડ્રેન ઓફ કરી નાખશે.
એ ના.
તેમાં પહેલી દિશા પૂર્વ દિશા અને અગ્નિ ખૂણાની વચ્ચેનો ખૂણો એટલે કે ઈસ્ટ ઓફ સાઉથ ઇસ્ટ.
હમ.
બીજી દિશા છે નૈઋત્ય ખૂણો અને દક્ષિણ દિશાની વચ્ચેની દિશા જે છે સાઉથ ઓફ સાઉથ વેસ્ટ.
હમ.
અને ત્રીજી દિશા છે પશ્ચિમ દિશા અને વાયવ્ય ખૂણાની વચ્ચેનો ખૂણો એટલે કે નોર્થ ઓફ નોર્થ વેસ્ટ. આ દિશાને તમે કોઈ પણ વાસ્તુશાસ્ત્રને પૂછીને કે પછી તમારા મેપમાં શક્તિ ચક્ર મૂકીને પણ તમે તેને સમજી શકો છો. આ પણ એક ખૂબ જટિલ અને ડિટેલિંગનો સબ્જેક્ટ છે, તેથી એક Podcast માં શૂટ થાય તે તો પોસિબલ નથી, પરંતુ શક્ય તેટલો પ્રયત્ન કરો. તમે જો નવું ઘર લો છો તો એક વાસ્તુશાસ્ત્રીને હાયર કરીને પૂછો કે આ ત્રણ દિશા ક્યાં આવે છે, ત્યાં એટલીસ્ટ તમારા ઘરની સારી વસ્તુઓ ના મૂકો. ઘણા લોકો ત્યાં મંદિર મૂકી દે છે આ ત્રણ દિશામાં, અને મેં કેટલાય લોકોનું વાસ્તુ કન્સલ્ટિંગ કર્યું છે.
હમ.
લોકોના ઘરમાં જ્યાં પણ આ ત્રણ દિશામાં મંદિર કે કિચન આવ્યું છે તે લોકોના જીવનમાં સડન કોઈને કોઈની ડેથ થઈ જાય તેવા સંજોગો બન્યા છે, કે પછી એક વ્યક્તિને સ્વાસ્થ્યની તકલીફ થઈ, બીજો વ્યક્તિ તરત થઈ ગયો, એટલે કે એક પછી એક, એક પછી એક ચાલ્યા જ કરશે. તેના જીવનમાં સ્ટેબિલિટી, પીસ ઓફ માઇન્ડ નહીં મળી શકે. તો આ ત્રણ વસ્તુનું ખાસ કાળજી રાખવી ખૂબ જરૂરી છે, કોઈ પણ ઘરની રચના કરતા પહેલાં કે નવું ઘર પરચેસ કરતા પહેલાં.
ઓકે. ઓકે. આચાર્યજી, તમે વચ્ચે આમાં એક વચ્ચે એવું કીધું કે કલર, કોઈ લાલ કલર અને એનો એનિમી. મને એવું જાણવું છે કે બધા એવું કહે છે કે બ્લેક કલર એ અશુભ છે.
હમ
ખરેખર અશુભ છે બ્લેક કલર? હું નથી માનતો પર્ટિક્યુલર, because હું પોતે બ્લેક કલરના કપડાં મને બહુ ગમે છે, તો હું બ્લેક કલરના કપડાં પહેરું છું. પણ સમટાઈમ્સ હું મારું વીકનું, ડેલી વીકનું અગર જો Vastu shastra ચેક કરતો હોઉં ને, મને એવી આદત પણ છે કે હું ચેક કરતો હોઉં, તો એમાં અમુક વાર એવું લખેલું હોય છે કે આ વીકમાં તમે બ્લેક કપડાં ના પહેરતા.
હમ
તો એક મને એવી બીક બી લાગે. બ્લેક કલરના કપડાં પહેરવા મને બહુ ગમે છે, પણ એક એવી બીક બી લાગે કે અચ્છા, આ વીકમાં હું બ્લેક કલરના કપડાં પહેરીશ તો કંઈક થશે.
હમ.
તો બ્લેક કલર એ ખરેખર અશુભ કલર છે?
બ્લેક કલર અશુભ અત્યાર સુધી લોકો એટલા માટે માનતા હોય છે કારણ કે જે વસ્તુ બ્લેક કલરમાં મળે છે તેનું નામો નિશાન જતું રહે છે. જેમ કે બ્લેક કલરમાં તમે કોઈ પણ કલર એડ કરશો તે ઘાટો ને ઘાટો કલર જ વધારે ડાર્કર કલર બનતો જશે.
બનતું
એટલે એક ડાર્કેસ્ટ વસ્તુ પણ બ્લેક કલરથી રિપ્રેઝેન્ટ કરવામાં આવે છે. તે કલર ફક્ત અને ફક્ત ખરાબ છે તેવું માનવું તદ્દન ભૂલભર્યું છે અને તે વ્યક્તિ વિશેષ પર ડિપેન્ડ કરતું હોય છે.
ભૂલ છે.
એટલે કે કોઈ વ્યક્તિ છે જેની જન્મપત્રિકામાં શનિ મહારાજ ખૂબ સારી રીતે એક્ટિવ હોય, તે વ્યક્તિ જેટલો બ્લેક કલર પહેરીને પોતાની કોઈ પણ સભામાં કે મિટિંગમાં જશે તો તે હંમેશા સારી રીતે આગળ વધશે, તેનું નામ રોશન કરી શકશે, પોતાનું નામને ગ્રોથ કરી શકશે.
હમ હમ
બીજી વસ્તુ હું તમને શનિ મહારાજની અત્યારે તે કહી છે, તો તમે જોશો તો તમારી જન્મપત્રિકામાં પણ શનિ મહારાજ સારી રીતે એક્ટિવ હશે. જેનો પણ શનિ ખૂબ સારો હોય છે તે હંમેશા બ્લેક લવર હોય છે.
અચ્છા.
ઓકે.
તેના માટે તે વ્યક્તિ બ્લેક લવર હોય છે, તે બ્લેક કલર એને સામેથી જ એટ્રેક્ટ કરશે અને તે વ્યક્તિ પોતાના જીવનમાં, હું તમને તમે જ તમારું એક્ઝામ્પલ આપ્યું છે તેથી કહું તો એક લાઈફ એમનું ફેસ જીવન એવું આવી શક્યો હોઈ શકે કે જ્યારે તેમને બધાથી ફક્ત અને ફક્ત ઇગ્નોરન્સ મળ્યું હોઈ શકે છે અને તેમાંથી ઉભરીને તે વ્યક્તિ બહાર આવે છે.
ઓકે.
એટલે બ્લેક લવર જે વ્યક્તિ હોય છે તે બ્લેક કલરના જેમ જ દિલના થોડાક મજબૂત બની જતા હોય છે અને ત્યારબાદ જેઓ આગળમાં વધે છે. અને તેથી જ્યારે તેમને કોઈ એવું કહે છે કે બ્લેક કલર અશુભ છે તો તે પણ તે નથી માનતા કે કંઈ વાંધો નહીં, આના કરતાં પણ ખરાબ ફેઝ મેં જોયા છે.
ઓકે. જોયા છે.
તો આ પ્રમાણે બ્લેક કલરને ઓનલી નેગેટિવ કહેવો તે તદ્દન ભૂલભર્યું છે.
ને આચાર્યજી, તમે જે પ્રમાણે બધું દિશાના ડાયરેક્શન ને કીધું, તો ઘરમાં એવા કયા દોષ જે ના જ હોવા જોઈએ એ?
હા, જો તમે વાસ્તુ દોષ ના હોવા જોઈએ તેનો આન્સર તે હોઈ શકે કે આ એવા બે વાસ્તુ દોષ હું તમને કહી રહ્યો છું જેનું આપણા શાસ્ત્રમાં કોઈ ઉપાય આપવામાં નથી આપવામાં આવ્યો. જેમ કે વાસ્તુશાસ્ત્રની જે કંઈ મેં બુક રિફર કરું છું, જેમ કે મયમતમ છે, સમરાંગણ સૂત્રધાર છે, વિશ્વકર્મા પ્રકાશ છે, આ પ્રમાણે જે વાસ્તુશાસ્ત્રની ધુરંધર બુકો છે તેમાં બે દોષ વિશે કોઈ જ ઉપાય કરવામાં નથી આવ્યા.
હમ.
જો ત્યાં વાસ્તુ દોષ હશે તો તમારે ત્યાંથી તે વસ્તુને હટાવવી પડશે. તેમાં સૌથી પહેલું તે છે કે નોર્થ ઇસ્ટનું ટોયલેટ અને કિચન, અને બીજી વસ્તુ છે તેનાથી એક્ઝેક્ટ ઓપોઝિટ 180 ડિગ્રી પર આવેલું સાઉથ વેસ્ટ ડાયરેક્શન નૈઋત્ય ખૂણો, ત્યાંનું એન્ટ્રન્સ.
ઓકે.
જો નૈઋત્ય ખૂણામાં એન્ટ્રન્સ આવશે તો તે વ્યક્તિ ભલેને કરોડોપતિ કેમ ન હોય, એક ન એક સમય તેના જીવનમાં 10 વર્ષમાં, તમે લખી રાખશો, 10 વર્ષમાં એવો સમય આવશે કે તે વ્યક્તિ બેંક કરપ્સી તરફ જતો જ રહેશે. તેનું કારણ તે છે, તમને એક એક્ઝામ્પલ આપું તો અનિલ અંબાણી. અનિલ અંબાણી પાસે ઘણી બધી પ્રોપર્ટી. જ્યારે હું વાસ્તુશાસ્ત્રની પીએચડી કરી રહ્યો હતો ત્યારે આ પીએચડીમાં મેં એ ચેક કર્યું હતું, તેમની પ્રોપર્ટીમાંની ઘણી બધી 30% to 40% property એવી હતી, ફાર્મ હાઉસ કે જે કંઈ પણ ગણો, તેમાં સાઉથ વેસ્ટનું એન્ટ્રન્સ થતું હતું અને તેના કારણે અત્યારે અનિલ અંબાણી ક્યાં છે તે તમને ખબર જ છે કે તેના પાસે જે રિલાયન્સ ટેલિકોમ્યુનિકેશન જે ખૂબ ધગધગતી કંપની હતી, ચાલુ કંપની હતી, તે પણ અત્યારે બેસી ગઈ છે.
હમ. હમ હમ હમ.
અને મુકેશ અંબાણી આ પ્રમાણે બધા શાસ્ત્રનો ઉપયોગ કરવા લાગ્યા, તેના કારણે તે અત્યારે જીવનમાં ખૂબ આગળ છે. બીજી વસ્તુ એ છે કે નોર્થ ઇસ્ટનું ટોયલેટ અને કિચન ના હોવું જોઈએ. તેનું કારણ શું છે? North east A piece of mind. તમારા જીવનમાં તમે આગળ વધવા માટે જે કંઈ પણ વિચાર કરો છો તેના માટેની દિશા છે. જો ત્યાં ટોયલેટ આવશે તો તે વિચારોને ડ્રેન ઓફ કરી નાખશે, કિચન આવશે તો તે વિચારોને બારી નાખશે. એટલે કે તમારા મગજમાં વિચારતા હોય કે આવતીકાલે સવારે 5 વાગે ઉઠીને મારે જીમ જવું છે, સવારે તમે 7 વાગે જ ઉઠી શકશો, 5 વાગે તમે ઉઠી જ નહીં શકો. પરંતુ ફક્ત વિચારોની જ વાત નથી, નોર્થ ઇસ્ટનું ટોયલેટ અને કિચન તે તમને કેન્સર, પેરાલિસિસ આવી મોટી મોટી બીમારીઓ આપી શકે છે.
Okay.
અને નોર્થ ઇસ્ટના ટોયલેટ કિચનના કારણે એ પ્રમાણેની તમને સ્વાસ્થ્યની તકલીફ આવશે કે જે લાસ્ટ સ્ટેજમાં ડિટેક્ટ થશે, ત્યાંથી તમારે પાછું આવવું પણ તમને તકલીફ કરી શકે છે. તેથી જેમ બને તેમ તેવા જ ઘરની પસંદગી કરો જ્યાં નોર્થ ઇસ્ટમાં ટોયલેટ કિચન ન હોય અને સાઉથ વેસ્ટમાં એન્ટ્રન્સ ન હોય. જો આ બે વસ્તુ સચવાઈ ગયું તો તમે તમારી જીવનની નૈયાને પાર તો કરી જ લેશો. બાકીના બધા જે કોઈ પણ વાસ્તુદોષ છે તેના માટેની ક્યોર છે, તમે તેનું ટ્રીટમેન્ટ કરી શકો છો.
ઓકે. સર, astrology ની વાત આપણે સ્ટાર્ટિંગમાં કરી, ત્યાર પછી આપણે Vastu shastra ની ઘણી વાત કરી. મારે હવે એ જાણવું છે કે astrology માં રાશિ અને નક્ષત્રનો રોલ શું હોય છે? આપણે કોઈની પાસે astrology વિશે જાણ, પણ એમાં રાશિ, આપણી રાશિ અને નક્ષત્ર આપણા, એનો બેઝિકલી રોલ શું હોય છે?
તમે જે ક્વેશ્ચન પૂછો તે અત્યારના લોકો માટે ખૂબ જરૂરી છે. તેનું કારણ એ છે કે દરેક વ્યક્તિ પોતાનું રાશિ ભવિષ્ય ચેક કરતા હોય છે અને તેના કારણે બધા જ એસ્ટ્રોલોજર, હું પણ જાતે રાશિ ભવિષ્ય બનાવતો હોઉં છું.
હમ.
પરંતુ હું તમને ફક્ત અને તમને અને તમારી સાથે જે કંઈ પણ આ લોકો વીડિયો જોઈ રહ્યા છે તેમને કહું છું, રાશિ પર આપણે મહત્ત્વ આપે છે, પરંતુ સૌથી વધારે મહત્ત્વ નક્ષત્રને આપવું જોઈએ.
ઓકે.
તેનું કારણ તે છે કે રાશિ શું છે કે નક્ષત્રોનો સમૂહ છે. એકથી વધારે નક્ષત્ર ભેગા થાય છે અને ત્યારબાદ તે રાશિ બનતી હોય છે.
હમ.
તમે તેમ માનો છો કે તમારો જન્મ, કોઈ પણ બાળકનો જન્મ થાય છે તો સૌથી પહેલાં તેના માતા પિતા શું કરે છે? કોઈ જ્યોતિષીને બતાવીને કે પંચાંગમાં જો કે તેની રાશિ કઈ છે, ઓકે, અને ત્યારબાદ પછી તેનું નામકરણ કરે છે.
હમ.
પરંતુ તમને થોડુંક પાસ્ટમાં લઈ જવા માગીશ. તમે જુઓ રામ ભગવાનની રાશિ કોઈ ચર્ચા નહીં કરે, પરંતુ રામ ભગવાનનો જન્મ કયા નક્ષત્રમાં થયો હતો તે બધાને ખબર છે.
હમ.
કૃષ્ણ ભગવાનની રાશિ કોઈને નથી જાણવી, કૃષ્ણ ભગવાનનો જન્મ કયા નક્ષત્રમાં થયો હતો તે પ્રમાણે તમામ વસ્તુઓ ઉજવવામાં આવે છે. આ પ્રમાણે અનેક જે કોઈ પણ સિદ્ધ પુરુષો થઈ ગયા તેના માટે પણ નક્ષત્ર મહત્વનું છે. તેથી આપણા શાસ્ત્રમાં તો પહેલેથી નક્ષત્ર પર જ ભાર આપવામાં આવે છે, પરંતુ તે ખૂબ જટિલ છે. તેના કારણે ધીમે ધીમે જે પ્રમાણે યુગ બદલાતો ગયો, રાશિને વધારે મહત્ત્વ આપવામાં આવ્યું. પરંતુ જે કોઈ પણ જ્યોતિષી હોય છે કે જે કોઈ પણ વ્યક્તિ નક્ષત્રના આધારે પોતાના જીવનમાં ચેન્જીસ કરતા હોય છે અને જે પ્રમાણે નક્ષત્ર બદલાતા હોય છે ગ્રહોના, તે પ્રમાણે પણ જો તમે તે પ્રમાણે પણ તમે તમારા જીવનમાં ફેરફાર કરશો તો તમારા ઉપર તે ભવિષ્ય જે છે, નક્ષત્ર ભવિષ્ય તમારા પર સચોટ આવી શકે છે. જેમ કે એક્ઝામ્પલ આપું તો આપણા અંબાલાલ કાકા. અંબાલાલ કાકા રાશિ નથી જોતા, તે તેમના તમે સ્પીચમાં જોશો તે હંમેશા તેવું જ કહેશે કે આ નક્ષત્ર ચેન્જ થઈ રહ્યું છે તો આ એરિયામાં
હા.
હા, વરસાદ પડશે, સાચી વાત છે.
ધોધમાર વરસાદ પડશે, નવરાત્રિમાં પણ આ નક્ષત્ર આવી રહ્યું છે તો આવું જ થશે, મઘા નક્ષત્ર. આ બીજી વસ્તુ મઘા નક્ષત્ર બોલ્યો છે તો મઘા નક્ષત્રનું પાણી જે કોઈ પણ વ્યક્તિ પીવે છે તે વ્યક્તિને આજીવન, એટલે કે આવતું બીજું જે મઘા નક્ષત્ર આવતા વર્ષે જ્યારે આવશે, એટલે હવે મઘા નક્ષત્રનું જો અત્યારે મેં જે પ્રમાણે બોલ્યો તો કહેવામાં આવે છે કે મઘા નક્ષત્રમાં પડેલો વરસાદનું પાણી જે કોઈ પણ વ્યક્તિ સ્ટોર કરીને પોતાના ઘરમાં રાખે છે કે તે દરરોજ તે થોડુંક થોડીક ચમચી પણ પીશે ને તો તેના જીવનમાં તેને સ્વાસ્થ્યને લગતી તકલીફ નહીં આવે. તો આપણા શાસ્ત્રમાં નક્ષત્રને જ વધારે પ્રાધાન્ય આપવામાં આવ્યું છે, પરંતુ આજના સમયમાં એટલું ડિટેલમાં કોઈ જવા માગતું નથી, બધાને ફટાકથી ફેરફાર આવે તે જ જોઈએ છે, તેથી રાશિ પર વધારે મહત્વ આપવામાં આવી દીધું છે.
અચ્છા, ઓકે સર, જેમ તમે હવે અંબાલાલ કાકાની વાત કરી તો મને એક વસ્તુ, મને આ વખતે એક વસ્તુનો બહુ બીક છે. તમને બી થોડો ઘણો કેવો તો અંદાજો હશે ને નક્ષત્રનો કે આ વખતે નવરાત્રીમાં વરસાદ પડવાનો જ કે નથી પડવાનો, એ મને જરીક કહી દો.
હા, તમારો ક્વેશ્ચન તો ખૂબ જટિલ છે, પરંતુ વિધાતા સામે કોઈ જીતી ન શકે.
સાચી વાત છે.
તેથી અંબાલાલ કાકાની હું પણ રિસ્પેક્ટ કરું છું. તેઓ જે પ્રમાણે કહે છે તે પ્રમાણે શરૂઆતના થોડાક દિવસોમાં ખેલૈયાઓને, ખાસ કરીને તમને સૌને થોડુંક વાદળછાયું વાતાવરણ રહેશે ને તે તમને તકલીફ પહોંચાડશે, પરંતુ માની આરાધના કરો, તમને ખૂબ સારી રીતે 7થી 8 દિવસ માટે તો માં ગરબા રમવા જ દેશે.
જેવું તમે સાંભળ્યું, પહેલા 2-3 દિવસ ખર્ચો ના કરતા.
હા, તું બી ના કરતો.
પહેલા 2-3 દિવસ ખર્ચો ના કરતા, અંબાલાલ કાકા એ બી કહી દીધું અને આપણા આચાર્યજીએ બી કહી દીધું, તો 2-3 દિવસ ખર્ચો કરતા નહીં, 7-8 પાછળના 7-8 દિવસ મોજ કરી લેજો, બરાબર?
આચાર્યજીએ બી કહી દીધું છે. ગુરુજી, આ બહુ ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન છે, આની પર પિક્ચર પણ આખું આવી ગયું છે, એટલે તમારે જવાબ પણ એવો જોશે કે માણસનું મૃત્યુ તો નિશ્ચિત છે કે જે આવ્યું છે એને જવાનું તો છે જ, પણ astrology થી ખબર પડી શકે કોઈનું કે આનું મૃત્યુ આ સમયે કાં તો આ કાળમાં થવાનું છે એવું?
હા.